બધે ખબર જ છે, જોઈને વ્યા જાય છે. આ ત્રણ વખત ખાતમુહૂર્ત કરી રોડની, હજી તમે રોડ જોજો, 2 કિલોમીટર નથી થયો. બીજું ગામમાં શું વિકાસ કરવાના? સમરસ કામ કરાવી અને બેઠા ચૂંટણી પતાવી કે ભાઈ પૈસા રે ગામને ફાળો મળે, બરોબર. એ પૈસા ક્યાં બરોબર વહી જાય છે ને સમરસના, એ પણ પતો ચડતો નથી. આટલું અમારા ગામમાં સારું હે.
શું લાગે, આ વખતે ચૂંટણીમાં કોણ આવશે?
આ વખતે કોઈ, અમે એમ કે કોઈ આવવા જ ન જોઈએ, ચૂંટણી વાળા જ ન હોવા જોઈએ. એટલે ગામમાં ખોટી ખદાખદી ન થાય. એ 5 દી આવે અને ડખા કરી વ્યા જાય છે. અડધા ભાજપમાં જાય, અડધા કોંગ્રેસમાં જાય, ગામમાં મનભેદ ઊભા થાય. એના કરતા ચૂંટણી ન આવે ને અમારા ગામમાં તો સારું.
ગામમાં શું સમસ્યા છે એ જાણવા માટે ડેરોઈ ગામમાં આવ્યા છીએ અને અત્યારે સરસ મજાનો ચોરો છે અને સાંજનું ટાણું છે. બહુ બધા વડવાઓ બેઠા છે, આપણે એમને પૂછીએ. સૌથી મોટી ઉંમરના મને કદાચ આ દાદા લાગે છે, આપણે એમને પૂછીએ. દાદા, તમારું નામ?
ગોરધનભાઈ કાકડિયા.
ગોરધનભાઈ, શું કામ કરો છો?
ખેતીનું.
શું વાવ્યું છે આ વખતે?
જીરું શીણા, જીરું શીણા ને
આવે પાકના પૂરા ભાવ આવે છે?
પાણી નથી પૂરું મળતું, એમાં શું આવે?
તમે પાણી માટે રજૂઆત કરી છે?
કોઈને નથી કરી બાપા, કેને કરવું? પીવાનું પૂરું નથી મળતું, એમાં ઓલું કેમ મળે?
નળ સે જળ યોજનામાં તમને નથી મળતું પીવાનું પાણી નર્મદાનું?
થોડું થોડું આવે, 10 10 મિલે, ત્યાં ક્યાં પૂરું આપતા નથી.
એવું છે.
અને વેરા કાંઈ ભરતા ન હોય એટલે.
અચ્છા, શું કહો છો?
અમારે મચ્છર યોજનાનું પાણી આવે, 42 ગામની યોજના છે, એનું પાણી પીવા માટે આવે. પણ એ પાણી બહુ પૂરતું આવતું નથી. 10-15 દિવસે એક વખત પાણી આવે.
તો રોજિંદા વપરાશમાં કયું પાણી?
રોજિંદા વપરાશમાં તો ઘરના દાર ને એ એમાં હકાલી પીવા માટે તો 10-15 દિવસે એક વખત આવે.
બીજા ગામવાસીઓને કેવા કેવા પ્રશ્નો છે?
બીજા ગામવાસીઓને બીજા શું પ્રશ્ન? અમારા રોડનો પ્રશ્ન છે. કેટલા વર્ષો થયા, 3 કિલોમીટર છે, એ રોડ થતો નથી.
શું કામ કરો છો તમે?
ખેતી.
શું વાવ્યું છે?
વાવવામાં છીણા, ઘઉં.
શું લાગે, તમે જે મહેનત કરી છે એના ભાવ મળશે એ પ્રમાણે?
એ પ્રમાણે ક્યાં મળે છે?
કેમ નથી મળતા?
નથી મળતા.
આપણા હાથમાં ન હોય, ઓલા
હા, ભાવ તો અમે
વાત કરી? શું કહો છો તમે?
નહીં નહીં નહીં, વાત કરે વાંધો નહીં. શેની રજૂઆત?
અચ્છા, પૂરા ભાવ નથી મળતા તો
એની રજૂઆત કોઈ લે નહીં, શું કરવાનું? એ તો ઉપરથી જે લોકો દલાલ લોકો ને લોકો ભાવ આપે એ ભાવ મળે, એમાં ખેડૂતનું ન હાલે.
ઘણા બધા ખેડૂતો આંદોલન કરતા હોય, ઘણા બધા ખેડૂતો.
અમુક કરતા હોય આંદોલન, પણ એનો કઈ નિર્ણય ન આવે, શું કરવાનું પછી?
મત દેવા જાવ છો?
મત દેવા જતા જ હોય.
શું લાગે આ વખતે કોણ આવશે?
હવે એ કઈ નક્કી ન કહેવાય, એ તો ભલે એ કઈ નક્કી ન કહેવાય.
અચ્છા, તમને શું લાગે છે કોણ કામ કરે છે?
કામ તો અંદાજ કરતા જ હોય, પણ હવે એવું હરખું થતું હોય ને.
ગામમાં કયું કામ બાકી છે?
ગામમાં ઘણા કામ બાકી છે. અમારો મેઇન પ્રશ્ન આ રોડનો જ છે.
અચ્છા, રોડ નથી બનતો.
હમ.
સરપંચ કોણ છે?
ચમનભાઈ.
વાત કરી હતી એમને રોડ?
એમ તો એ મહેનત તો કરે જ છે, મહેનત તો કરતા હોય ને, એમને તો ન હાલતું હોય. મહેનત કરે જ છે, ચાલુ જ છે એની વાંહે. ના, એ નહીં તો બે.
અચ્છા, ગામના બીજા ઘણા બધા લોકો છે, આપણે એમને પૂછીએ.
બેલેન્સ છે
શું કામ કરો છો તમે?
ખેતી.
હા,
શું વાવ્યું છે?
તું વયો ગયો
ઘઉં, ચણા.
બધા એમ કે છે કે પાણી બહુ ઓછું મળે છે,
એવું
હા,
સિંચાઈનું પાણી નથી મળતું.
નહીં તો વયો જ જાને.
સિંચાઈનું
શું લાગે આ વખતે પૂરો પાક મળશે?
એવું પૈસા એને વયો ગયો.
પૂરો પાકય નથી ને ભાવય નથી પૂરા.
શું કહેશો સરકારને પૂરા ભાવ મેળવવા માટે?
સરકારને બીજું શું કહેવાનું હોય હવે?
કાંઈ વાંધો ના આવે, થોડીક વાર પછી
સરખા બોલ બોલ મુંજાશું.
એ પૂછે, પ્રશ્ન પૂછે એને જવાબ દે, બીજા શેના દે?
શું લાગે વિકાસના કેટલા કામ થયા ગામમાં?
ના, વિકાસ તો એમ તો સારો થયો, પણ આ રોડનો જે છે ને એ નથી થતો. ઘણા વર્ષોથી એમ ચૂંટણી આવે એટલે એમ કે થઈ જાય, પછી કઈ થતું નથી.
ચૂંટણી આવે ત્યારે કેવા કેવા વાયદા કરે છે?
સારા કરે.
આવે તો સારા કરે અને કામ સારા જ થાય છે.
બેન
બધા એમ કે છે પૂરું પાણી નથી મળતું, 10-15 દિવસે પાણી આવે છે.
પાણી તો આવે પણ હવે તો આવે એ પ્રમાણે
10 દી 15 દી આવે બેન.
હા, એ વાત સાચી છે.
એ બાપાનું જ લેજો, એનો ઇન્ટરવ્યુ બાપા દીકરા પર જવાબ.
અચ્છા, દાદા છે, સરસ મજાની પાઘડી પહેરીને આવ્યા છે. દાદા, શું નામ છે?
ગાંડાભાઈ.
નાનાભાઈ?
એ ગાંડાભાઈ.
ગાંડાભાઈ. અચ્છા, શું કામ કરો છો?
ખેતી કામ.
શું વાવ્યું છે આ વખતે?
અટાણે કાંઈ જાહેર વાવી છે, બે દી મોર આવડે આવડી થઈ છે.
પાણી મળે છે તમારા ઝાડને?
પાણી મળે થોડુંક, જાહેર વાવી ત્રણ ચાર કેરા એટલે એને મળે. જાજુ પાણી.
બધા એમ કે છે કે પાણીનો બહુ પ્રશ્ન છે.
અરે વાત જવા દો બેન, ગામમાં નથી આવતું, મરી ગયા તરસા. જો બીજાની ઘીરે ભરવા જાય, આ ભાઈ ઓની ઘીરે જાય, ઓલો ભાઈ ઓની ઘીરે જાય.
પાણી ઓછું આવે.
પાણી ઓછું જ આવે બેન.
રજૂઆત કરી છે સરપંચ છે?
સરપંચે કાંઈ નહીં કે આમ આવવું હોય તો આવશે, ન હોય કાંઈ નહીં. સરપંચ એમ કે.
સરપંચ એવો જવાબ આપે.
હા.
બીજા વિકાસના કયા કયા કામ થયા ગામમાં?
બીજા કાંઈ નથી. આ રોડ થયો છે, આમ હાલો થોડાક થોડોક લગી હાલો, એ રોડ થયો છે.
સોળા સુધી આવે ને, સોળા સુધી.
થોડા સુધી હાલ્યા જાઓ એટલે રોડ આવે.
વીજળી?
વીજળી તો કે કાપ કરે પણ વીજળી સારી આવે, એ સારી આવે, એ ખોટું ન બોલાય.
વીજળી તો સારી આવે, એનો કઈ વાંધો નથી.
બાકી રોડ એ કલાક જો આમ હાલો થોડાક.
અચ્છા, એટલે કટાક્ષ કરો છો કે સાચે કા સારા છે?
શું?
કટાક્ષ કરો છો કે હાજે કા હારા રોડ છે?
રોડ સારો છે તો જાઓ તમે થોડેક સુધી હાલો ને ખબર પડે. ઉઘાડા પી ગયો.
અચ્છા, એટલે દાદા કટાક્ષ કરે છે કે એકવાર ઉઘાડા પગે ચાલો તો ખબર પડે કે રોડ કેવો છે.
ખબર પડે. તેણે હાલ્યા જાવ ઉઘાડા પીકે, ઉઘાડા પીકે તેણે હાલ્યા જાવ થોરા સુધી, થોડા સાસા વરજો પછી કીધો રોડ બહુ સારો છે એમ.
અચ્છા, મત દેવા જાવ છો?
મત દેવા બધા જાય છે, મત લઈ જાય ને પછી વાહ વાહ દેવું, પછી
વાહ, પાસે પૂરું
એટલે અમારા
પૂરું.
કોણ આવશે?
આ રોડ જે છે ને 2 કિલો 2.5 કિલોમીટર એ નથી થતો, કેટલા વર્ષો વયા ગયા રોડ.
હા, એ નથી થતો.
અહીંયા ભાષણ કરવા આવે છે
ભાષણ કરવા આવે ને મત જોતા એટલે આવે એટલાથી પછી પૂરું.
હા, પાસે પૂરું.
ત્યારે તમે રજૂઆત નથી કરતા?
રજૂઆત કરી છે કે તમારો રોડ પાકું કે થઈ જવાના.
આવું કેટલી વખતથી બોલે છે?
આવા લગભગ 3 વર્ષ હું સાંભળું છું.
શું લાગે આ વખતે કોણ આવશે?
હવે આ વખતે કોણ આવ્યું? નરેન્દ્ર મોદી આવશે. એનું કારણ છે કે શાક આપણે મોરી આપણે બરોબર વઘારવાનું છે એને છે,
હા, તો એ એના હાથમાં.
વ્યવહારની વાત છે ને, વઘારે એને નાખીને વઘારવાનું એને.
તમે તો કેટલા વર્ષ થયા તમારે?
મારા વર્ષ કેટલા 50 વર્ષ નીચે આવે
કોંગ્રેસનું શાસન જોયું જ તમે?
કોંગ્રેસનું નથી જોયું કાંઈ.
અચ્છા, બીજા બધા છે, આપણે એમને પૂછીએ. શું નામ તમારું?
બચુભાઈ ઢોલરિયા.
બચુભાઈ. શું લાગે વિકાસના કેવા કામ થયા છે?
કામ તો પછી આવવાના હોય બધા.
આવા નવા એટલે કેવા હારા થાય છે કે ખરાબ?
હવે એમાં
ગામડામાં ખરાબ થાય છે.
થોડા સુધી હાલ્યા જાવ તો ખબર પડે
હા, એ શૂટિંગ મેં લઈ ગયો
પગરખાઈ કાઢ નાખું હું હાસી ત્રણેયના જાઓ એટલે ખબર પડે.
દાદા બહુ નારાજ છે કે એકવાર તમે ચોરા સુધી જાઓ.
નારાજ છે પણ એની વાત સાચી છે. તમે જો એને દાદાનું કહેવાનું એમ છે કે અહીંથી આ મેઇન રોડ છે, એની ઉપર તમે ચાલીને રામજી મંદિર સુધી જાઓ એટલે તમને ગામડાના કામ કેવા થાય છે, એ ગામડામાં શું દાબ છે, શું છે, કે કેટલો ભ્રષ્ટાચાર હાલે છે, એ તમને થોડી ખબર પડે.
અચ્છા, શું કહો છો?
સિટીના બધા સારા છે, ભાજપ સરકાર ઘણું છે, પણ કઈ ગ્રાન્ટમાંથી કેના કામ નબળા થાય છે એ તો તમારે લોકોને જોવાનું છે. હવે ઘણું ભાજપનું શાસન ગમ્યું, પણ ગ્રામ્ય લેવલે થોડુંક એવું થતું હોય છે.
એટલે ગામમાં સરકારી શાળા છે,
સરકારી શાળા છે,
શિક્ષકો છે શાળામાં?
શિક્ષકો છે, એ એમ સારું છે. પણ હવે ક્યારેક એવા પીરિયડો આવ્યા હોય ને છોકરાઓ પછી બધા પ્રાઇવેટમાં થોડુંક ભણતરો ને એવું હોય એમાં વધારે જવાનું. ના, એમાં શિક્ષણના પ્રોબ્લેમો તો કંઈ નથી વાંધો.
પાણીનો પ્રશ્ન બધા બહુ કે છે.
ના, પાણીનો પ્રશ્ન સારો નથી. 4 દિવસે મળે છે એટલે 4 દિવસે ગામડામાં
પેલા ભાઈ કે છે, કોણ કે છે 10 દિવસે?
કોણ કે 4 દી આવે? હે, 8 દી નો દીકરો પૂરા દીધે, 4 દી નો દીકરો થાય.
એવું થયું છે?
આખું કે આમાં કેવો માણસ લે, 4 દી આવે છે.
તો હવે 7-8 દી છે.
હવે 8 દી નો દીકરો થામાં 15 દી આવે છે અને 8 દી નો દીકરો થાય.
તો આપણે એ કયો હાલો ને 15 દિવસ.
અમે તો કઈ થઈ.
ગયા વખતે 20 દિવસે આવ્યું હતું પાણી.
હા.
બરાબર. આ દિવાલો શમશાનની બધી પડી ગઈ. કાંઈ શમશાનમાં કોઈ જાતનો સુધારો છે તમારા કે અમારા દલિતના કે તમારા પટેલના કોઈ શમશાનમાં સુધારો નથી. આખો રોડ બનાવ્યો આખા ગામમાં, ક્યાંય પણ જોવો તમે ક્યાંય મેટર દેખાય એ બધી બળદગાડા હાલી નથી શકતા.
ખબર પડે.
હું બળદ ઊંચા પગ લઈને હાલે છે બળદગાડા. તમારા ને તમારા હાંકવાના એ, અમારે કોઈ હાંકવાના નથી.
બરોબર, ઝાંડા બદલાવા પડે.
આવા નવા તમે બુધ રહો ને કે નહીં બોલો ને તો કોઈ વસ્તુ નહીં બને. હું દરેક ગામની અંદર માણસોને ઉપરથી જે કઈ સહાય મળતી હોય, કોઈ પણને સહાય મળી આપણા ગામમાં કે આ માણસોને, આ ગરીબ માણસો છે તો આને કોઈ સહાય આપો? કોઈ કોણ સહાય અપાવે?
માટે સારું નહીં, સાચું બોલો તો તમને જ ફાયદો થશે. શું કહેતા હતા? તમે કંઈક મંડાણું.
નિશાળનો વિન્ડો 6 મહિનાથી પડી ગયો છે, હજી કોઈ આવ્યું નથી, કોઈ જોયું નથી.
પણ હાલવા તો દ્યો આમ તારે. હા હા, એ કોઈ.
અને 1 થી 5 ધોરણ છે, બે શિક્ષક છે, એક શિક્ષક મોબાઈલ લઈને બે અને એક શિક્ષક મિટિંગ કરે. 5 ધોરણના છોકરા એમના ઓલા નાના નાના છોકરાને ઓલું રાખી દઈએ ટીચરમાં ભણાવ્યો રાખે.
કેવું બિલ્ડિંગ છે? કેવું બિલ્ડિંગ છે શાળાનું?
એ બિલ્ડિંગ સારું છે, પણ ફરતો ગ્રાઉન્ડનો વિન્ડો પડી ગયો એટલે આખા ગામના કૂતરા ને ઢોર ને ભૂંદડા ને બધું અંદર રેખડા રાખે. બીજું તો એમાં શું હોય?
નિશાળમાં ઓલી બેન આમ બે
શિક્ષકો ભણાવતા નથી.
શિક્ષકો બે છે, 5 ધોરણ સુધીમાં બે શિક્ષક, એમાં એક સાહેબ તો મિટિંગમાં જ હોય કાયમી, અને એક બેન આવે તો મોબાઈલ લઈને બેઠા રહીએ.
મોબાઈલ લઈને, ઓલો સાહેબ આમ બે મોબાઈલ લઈને, ગેમ રમ્યા રાખે.
આંગણવાડી છે, એમાં કેવું છે?
આંગણવાડી તો છે, એમાં બરોબર આવે, પણ નિશાળમાં જ આવતું નથી જરાય.
તમારું સંતાન છે પાછળ?
હા, પાછળ બેઠું મારું સંતાન છે
આ છોકરા ભણવા જાય છે,
સરકારી શાળામાં ભણે પ્રાઇવેટ?
સરકારીમાં.
આ છોકરા ભણવા જાય છે અને પૂછો તમને કેટલા એકડા આવડે છે, કેટલા શીખવડાય?
1 થી 5 ધોરણ ભણે હજી વાંચતા નથી આવ્યું.
5 ધોરણ ભણે.
1 થી 5 ધોરણ ભણે હજી વાંચતા નથી આવ્યું. છોકરાને ખાલી બીજા નનકા છોકરાને, આવડા છોકરાને કે તું છોકરાને ભણાવજે, પોતે મોબાઈલ લઈને બેસી જાય અને એક સાહેબ મિટિંગમાં વયો જાય.
એવું શિક્ષણ છે અમારા ગામમાં.
અચ્છા, આમાંથી કેટલા સરકારી શાળામાં ભણે છે બતાવો. અહીંયા ઘણા બધા બાળકો છે. કેટલા બાળકો સરકારી શાળામાં ભણે છે? અચ્છા, એવું કઈ નહીં થાય. તમે ના કેમ પાડો છો? બીવો છો? અચ્છા, તમે નથી ભણતા. કેટલા સરકારી શાળામાં ભણે? પ્લીઝ આ બાજુ આવી જાઓ ને. સરકારી શાળામાં કેટલા ભણે? તમે બંને ભણો છો? અચ્છા, જ્યારે સરકારી શાળાનો જ્યારે આવો સળગતો પ્રશ્ન આવે ત્યારે મને બહુ દુઃખ લાગે છે, કેમ કે કદાચ શાળાનું બિલ્ડિંગ નબળું હશે તો ચાલશે, પણ તમે બાળકોને ભણાવતા નથી, શિક્ષકો નથી મૂકતા, એ નહીં ચલાવી લેવાય. કદાચ બે ચાર બાળકો છે તેમ છતાં નહીં. બધા સરકારી શાળામાં ભણો છો? આ ગામની સરકારી શાળામાં કેટલા ભણે છે?
આને પૂછો તો હાથમું ભણે. હા.
તમે ફાળિયાને ભણવા કેમ જાવ છો?
1થી 5 જ ધોરણ છે એટલે.
અચ્છા, 1 થી 5 ધોરણ છે. તું અહીંયા શાળામાં ભણવા જાય છે? કેટલામું ભણે છે?
ચોથું.
ટીચર આવે જ ભણાવવા?
હા.
એટલે એક ઓરડામાં બધાય બેઠા હોય કે ચોથા વાળા અલગ, ત્રીજા વાળા અલગ, એવી રીતે?
બધા હારે.
બધા સાથે બેઠા હોય. કયા કયા ધોરણના?
3 ને 5.
3 ને 5, એટલે કદાચ એવું હોઈ શકે કે એક ધોરણ, બે ધોરણ અને ચાર ધોરણ સાથે અને 3 ને 5 ધોરણ સાથે. બીજું કોઈ છે આમાં પાંચમું ભણતું હોય એવું? અચ્છા, કેટલામું ભણે છે?
પાંચમું.
ટીચર કેવી રીતે બેસાડે છે ઓરડામાં?
બેન્ચીસ ઉપર બેસાડે.
બેન્ચીસ ઉપર. પણ એક હારે બધા ધોરણના વિદ્યાર્થીઓ હોય કે પછી આખો એક ધોરણનો ક્લાસ, બે ધોરણનો ક્લાસ?
1થી 3 ધોરણમાં બેસાડે છે.
1 થી 3 ધોરણ એકમાં, ચોથું ને પાંચમું એકમાં.
હા.
અચ્છા, કેટલા ટીચર આવે અત્યારે ભણાવવામાં?
બે, એક ટીચર નો સર.
ટીચર ને સર. વધુ કોણ ભણાવે?
એ તો કઈ ખબર નહીં.
સ્કૂલે જાસ તું ભણવા માટે?
હા.
એ ઓલા અશ્વિનની ઓલા ડકુની છોકરી બધું ભણાવે.
અચ્છા, લખતા વાંચતા આવડે છે?
હા.
ગુજરાતી આવડે છે?
હા.
તમારે મોનિટર કોણ હે?
અચ્છા
તમારે મોનિટર કોણ હે? મોનિટર ભણાવે.
સર.
અચ્છા, મોનિટર ભણાવે છે કે શિક્ષક ભણાવે છે?
શિક્ષક.
અચ્છા, એવું છે. બીજું કોણ જાય છે સરકારી શાળામાં? તું ભણવા જાય છે. અત્યારે તું આ શું લઈને જાય છે?
દૂધ.
દૂધ લઈને જાય છે. અચ્છા, ગાયનું કે ભેંસનું?
ગાયનું.
એવું છે, ભેંસનું.
ગાયનું ને ભેંસનું. ભેંસનું.
કેટલામું ભણે છે?
બીજું.
બીજું ધોરણ. અહીંયા જ ભણે છે? શિક્ષકો આવે છે ભણાવવા માટે?
હા.
એક ઓરડામાં કયા કયા ધોરણના બાળકો હોય?
પેલું, બીજું બાલવાટિકા.
પેલું, બીજું, બાળ વાટિકા બધું ભેગું. અચ્છા, તાર ટીચરનું નામ શું છે?
ટીચરનું નામ કિરણ સર.
કિરણ સર છે. અચ્છા, બીજા ટીચર કોઈ?
બીજા ટીચર હેતલ ટીચર.
અચ્છા, કિરણ સર અને હેતલ ટીચર, આ બે શિક્ષકોના નામ પણ આપણને મળ્યા છે. કદાચ એવું બની શકે.
એ તો હમણાં જ આવ્યા કે બદલી થઈ ને હમણાં 2-3 મહિનામાં જ આવ્યા.
અચ્છા, બદલી થઈ એટલા માટે આવ્યા છે શિક્ષક.
પેલા તો જૂના હતા.
પણ બહુ જ એ કઠિન પરિસ્થિતિ કહેવાય. કદાચ શિક્ષકોને પણ એવું ન કરવું હોય કે એક જ ઓરડામાં બધા બાળકોને ભણાવવા પડે, પણ છતાં પણ આવું કરવું પડે છે. એટલે ક્યાંક આપણે પાછળ રહી જઈએ છીએ. અને અમારે તમને ગામડાની આ જ વાસ્તવિકતા બતાવી છે કે જે અમારે તમને સારું નથી બતાવવું, અમારે તમને સાચું બતાવવું. અને આવો જ વિકાસ થયો છે કે નહીં, આવી જ પરિસ્થિતિ વાત જાણવા માટે અમે ડેરોઈ ગામની મુલાકાતે આવ્યા હતા. અને ખરેખર ડેરોઈ ગામમાંથી અમને એક સળગતો પ્રશ્ન કહી શકાય એવો મળ્યો છે કે શાળા તો છે પરંતુ શિક્ષકો નથી, વિદ્યાર્થીઓ જાય તો જાય ક્યાં? આવી જ વધુ માહિતી માટે BS9ની ટીમ ગામે ગામ ફરી રહી છે. જોતા રહો BS9 TV news, anchor Chhaya સાથે. નમસ્કાર.